અહીંયા મિત્રો ડંખ માર્યો તો તમને દેખાતું હશે અહીંયા. મિત્રો, આપણે ઘણો ખરો કપાસ વેણાઈ ગયો છે. જય સિયારામ મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશો? તો ગુડ મોર્નિંગ બધા વાલા મારા મિત્રોને, મારા સબસ્ક્રાઈબ મિત્રોને જય માતાજી. ઘણા સમય પછી આપણે મળ્યા છીએ એટલે કંઈક થોડોક અનુભવ નવો નવો લાવ્યો છું હું. અને તમને કહી દઉં ને એક વાત કે આજે મસ્ત મસ્ત આપણે કપા વીણવાના છીએ. સૂરજ દાદા પણ સામે આમ જુઓ મિત્રો, સવારનો પોર છે, સાડા આઠ જેવું થઈ ગયું છે અને આપણે મસ્ત ગજબનો વ્યૂ આવી રહ્યો છે. આપણે આડે કપા વીણવાનું ચાલુ કરવાનું છે મિત્રો, પણ આ ખેતરમાં નહીં, આનાથી બાજુના ખેતરમાં છે ને ત્યાં કપા ચાલુ કરવાનો છે. તો વીડિયો બન્યા રહેજો એન્ડ સુધી. વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી નાખજો મિત્રો, અને બની શકે એટલો મને સપોર્ટ કરજો વાલા. ચાલો આપણે ચાલુ કરીએ કપાસ વીણવાનું.
તમે બે તમે બે પચાસ નાનો કપા આવશે ને એમાં દૂધ આવી જાય છે. આ બેટા લે તો આ બાપલા અરે તો અમને મુક મુકાલા લે લે. ચલો અમાર બીજી ઓર, ચલો બીજી ઓર. મેં ભૂલી ગયા.
લઈ તરફળ પાથરો. હાલો હાલો, પાથરા નાખો. હાલો, ઠેલવો.
પણ દેશે થઈ જશે દેશે નથી. હા, ખેલી લે ઓલો
હાલો, કોઠા લઈ લે. હાલો,
ઓછા
હલે મિલા એટલું ઠેલવી દે, અહીં ઠેલવી દે.
માજુ. ચલો.
મિત્રો, કપાસ તો આપણો આખા દીનો ઘણો વીણો છે, કમસે કમ એક પોટકા જેટલું વીણી નાખ્યું છે આપણે. પણ દુઃખની વાત એ છે કે આમ જુઓ મિત્રો, આગયો આપણે જે મધપુડા જેવો આગયો કહેવાય છે ને મિત્રો, ઘણા મિત્રોએ જોયો હશે પણ ઘણા એ લોકોએ નહીં જોયો હોય. આમ જુઓ મિત્રો, આખો દીનો આ એટલો તો કહેવાય ને આંખ ઢકાઈ ગઈ મિત્રો હાવ મારી. આમ જુઓ, કશું દેખાતું પણ નથી. આ તો ઘડીક પહેલાં હમણાં થોડુંક દેખાણું, બે એક વખત પાણીથી, ઠંડા પાણીથી ધોયું મોઢું, અને ત્યારબાદ એક ગારો આપણે પાણીવાળો કરીને એ પણ લગાવ્યો હતો મિત્રો ઘડીક પહેલાં. અને પછી મને એમ થયું કે મારા સબસ્ક્રાઈબ મિત્રોને હું બતાવી દઉં. આમ જુઓ મિત્રો, આખી આંખ અહીંયા મિત્રો ડંખ માર્યો તો તમને દેખાતું હશે અહીંયા, અહીંથી પછી આખું હોજીને સોજો લાગીને બધું નીચે આવી ગયું, એટલે આંખ પૂરી આટલી જ ખુલે છે. આમ બહુ કરો ને તો બરાબર દેખાતું પણ નથી. ને આપણે ઘણો કપા વીણ્યો, પેલો વેલો છે, ગાહડી જેટલો વીણ્યો હશે. તો ચાલો મિત્રો, વિડીયોમાં બસ આટલું. અને આજનો બ્લોગ મસ્ત લાગ્યો હોય, સારો લાગ્યો હોય તો એક લાઇક કરી દેજો. ચેનલમાં પહેલી વખત આવ્યા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો મળીશું નવા વિડીયો સાથે. જ્યાં સુધી જય માતાજી, જય સિયારામ.